જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. અને આજમાં તો આપણે બ્લોગ શરૂ કર્યો છે બહુ મોડો. એમાં એવું છે કે અત્યારે સાડા પાંચ થઈ ગયા છે ને આપણે બ્લોગ અત્યારે શરૂ કર્યો છે. એમાં એવું છે કે અત્યારે તો તન્વિષાબેને આવી ગયા છે નિશાળેથી અને ઉત્સન પપ્પાની છે ને આ તળાજે ગયા છે. ઉત્સવભાઈને દાખલો કઢાવવાનો હતો એટલે ગયા છે. અને આપણે તો ઘરે છીએ. બપોર સુધી આપણે એક જગ્યાએ ગયા હતા અને આવીને પછી આપણે કાંઈ વ્લોગ નથી બનાવ્યો ને અત્યારમાં તો જો આપણે કપડાં ધોઈ નાખ્યા છે, બહુ બહુ એટલે બહુ ધોઈ નાખ્યા છે. તન્વિષાબેન જો કાંઈક બનાવે છે, ઘીની સમાય લાવે છે અને સાડા પાંચ ઉપર થઈ ગયું છે. અને તન્વિષાબેને જો અહીંયા દફતર પણ મેકી દીધું છે આવીને. ચાલો ફેમિલી, આપણે કપડાં કેટલા ધોઈ નાખ્યા છે એની વાત જ નહીં કરવાની. જવો, કપડાં ધોઈ નાખ્યા છે લાટ બધા, અહીંયા પણ હુકાય છે. અને આપણે છે ને ભેંસને છે ને ધુવાડો જરાક બંધ થાય ને ત્યાં માખું એટલું કવરાવે ને એની વાત જ નહીં કરવાની. શું છે કે આસી સાંભળી છે ને એટલે માખું એને બહુ કવરાવે છે, ધુવાડો આ ઘડીએ જ કરવો જોશે. અને ક્રિશુબેન છે ને બહુ નીરાવ બગાડવા મીંડા છે હમણાં થા. ક્રિશુબેન બહુ નિરણ બગાડે. અને ફેમિલી છે ને હું તમને કહું ને તો હુસન પપ્પાની એક બે વાગ્યાના તળાજા ગયા છે અને હજી તમે વરસાદ જુઓ તળાજાની અંદર. અને ફૂલડા જુઓ સરસ મજાના આવ્યા છે, વ્યૂ મસ્ત મજાનો આવે ફળિયામાં એકદમ હાઈ ક્લાસ. અને જમરૂક પણ એટલા આવ્યા છે આપણે મસ્ત મજાના ચકલા જુઓ. અને એવું છે ફેમિલી. અને તળાજામાં તો જો હજી વરસાદ એટલો અંધારો છે, એની વરહે છે, અંધારો નથી. અને જુઓ દી જુઓ કેવી રીતનો બતાય છે, વાદળા હાલે છે સરસ મજાના. જુઓ આવી રીતનો દી બતાય છે એટલે વહી ગયો છે. અને ચાલો ફેમિલી તો અને છે ને ફેમિલી, આ કેળ છે ને બહુ જ તે લૂમ મોટી થઈ ગઈ અને ગજરો જો અહીં કાપીને નીચે ફગાવી દીધો ઉર્મિલા બેને. હું કહું આજ કાપું કાલ કાપું કરતી, પછી કેળા હો તો કાપી નાખ્યો, કેળા તો જે આવતા તે ગજરાને સરસ મજાના આવે છે. અને આવી રીતના આવે મસ્ત મજાના જવો. અને ઉર્મિલા બેને કાપી નાખ્યો છે ગજરો કેળનો.
અને શું છે કિશુબેન, અત્યારે સાડા પાંચ થશે ને વગા જવો કેટલો કાઢ્યો છે, એને માખું પણ કવરાવે છે બહુ, એનો કાંઈ વાક નથી. શું છે કે વરસાદ, ચાલો ફેમિલી છે ને વરસાદ બીજે આવે અને નથી કહેતા કે વરસાદ બીજે આવે અને કવર આવે આપણને અહીંયા, એવું છે ફેમિલી. અને એવું છે કે માખું અહીંયા કનડે છે, એનું કારણ છે કે ગરમી એટલી થાય છે અને પવન બેક ઓછો ઓછો આવે છે અને રાતે પણ લાઇટ બહુ કવર આવતી હતી આજ, એટલે કોઈ વાંધો નહીં ફેમિલી. અને આપણે જો બે વાગ્યાના કપડાં ધોવા લીધા હતા, પણ વરસાદ બહુ અંધારો ને તે મેં કીધું લાય હૂકવી દઉં, ફટાફટ હુકાઈ જાય. અને પેલા બેને ધોયા હતા ને એ જો આપણે અહીં ખાટલે નાખી દીધા અને આપણે પછી ધોઈ નાખ્યા એટલા એ તળાજે વી ગયા. અને ઉર્મિલાબેનને હારે જવું પડે એમ હતું, ઉત્સવભાઈનું એક ફોર્મ કઢાવવાનું હતું એટલે જવું પડે એમ હતું, એટલે એ ગઈ છે. અને આપણે સી ઘરે ને આજ કાંઈ વાડીએ ગયા નથી ફેમિલી, એવું છે કાક. અને ચાલો ફેમિલી, ત્યારે ઉત્સવ પપ્પાનો ફોન આવી ગયો છે. ચાલો ફેમિલી, ઉત્સવ પપ્પાની એવા છે ઘરે અને એને હતું તાલુકામાં કામ, પણ કાંઈ કામ થયું નહીં સક્સેસ, અને હવે પાછું કાલમાં જવું પડશે. ને વરસાદ જો હજી અંધારો છે અને અત્યારે વાગી ગયા છે સાડા છ. અને આપણે જો આ હાડી ઓઢી છે, પહેલાની હાડી છે, પહેલાના જમાનાની, કેટલા વર્ષો પહેલાની હાડી છે. અને આ હાડી તે દી આપણે છે ને પાંચસો રૂપિયાની લીધી હતી, વર્ષો પહેલાની છે, જૂની હાડી આણાની. અને આપણે ક્રિશુબેનને છે ને એક શોર્ટ વિડીયો બનાવ્યો કા તન્વિશા, આ હાડી ઓઢીને. અને જો આ હાડી આપણને આવી લાગે છે, સારી લાગે છે. પપ્પાને છે ને ગમે એ ફોન ગમે એનો આવ્યો હોય ને તો એને બિચારાને ઉલ્લુ જ બનાવી દે અને એને બોલતા બંધ કરી દે કા.
તો હું તળાજા હું બે વાગ્યાનો બે વાગ્યાનો તળાજા ગયો તો મામલીદારમાં દાખલો કાઢવા, તો હું બપોર દિવસનો આયા વરસાદ નતો, પણ ના વરસાદ હતો ને તો હાવ પલળી ગયો.
અને જો પલ્લીને આવ્યા છે હો તળાજા, વરસાદ એટલો હતો
જો વરજી મારા કપડા હાવ ભીના છે.
તો. અને જો એવી રીતનું છે અને કપડાં હાવ ભીના છે અને હજી બદલાવતા નથી. અને આપણે કહેતા હતા કે તળાજે ગયેલા છે, જો ટાઈટ ચડે છે હજી.
હા.
અને હવે જો હવે બદલાઈ આવો જાવ કપડાં. જો પાછો કોકનો ફોન આવ્યો. હાલો ત્યારે એવું છે ફેમિલી. અને ચાલો ફેમિલી, હવે આપણે રસોઈની તૈયારી કરવા માંડીએ. લસણ ફોલ નાખ્યું છે મસ્ત મજાનું, જવો સરસ મજાનું. અને આપણે રસોઈમાં શું બનાવવાનું છે રવિયાનું શાક બનાવવાનું છે.
મસ્તીનું બનાવો. હાલો રસોઈ.
હાલો,
આ તો બહુ ભૂખ લાગી છે હો, બપોરના તપી ગયા આજ તો અમે.
બહુ ભૂખ લાગી છે તો કાસો લોટ થોડો ખવાય, ભૂખ લાગી તે.
તો બનાવવા મળો રસોઈ.
હાલો ત્યારે હવે રસોઈ બનાવી નાખી. અને ઉર્મિલાબેનને તાવ આવી ગયો છે તે હુઈ ગયા છે. જો
જય માતાજી, જય મંગલ. અને આપણે હુઈ ગયા છે, તાવ આવી ગયો ને એટલે.
એને તાવ આવી ગયો છે તળાજા ગીથી. અને કાલુની બેગ ધગે છે. કાલ કાક હું મને કે આ લીરો કપાવો તો હું લીરો કાપા એને અડીને તો હું કહું આ ધગે છે, પણ મેં કઈ કીધું નહીં. હું કહું પછી કઈ કામ નહીં કરે. તેને આછે આછે હાંજે કે એ કે મમ્મી મને તાવ આવી ગયો, તમે અડો તો ખરા. હું કહું મેં તને ત્રણ વાગે જોયું હતું ને તે મને લાગ્યું હતું તાવ આવી ગયો એમ. અને એવું છે ફેમિલી. શાકમાં તો આપણે શું બનાવશું, ઘણી શાકભાજી છે, બતાવું તમને. ફેમિલી રસોઈમાં તો જો મસ્ત મજાનું ફુલાવર છે, સરસ મજાનું જવો. અને ગુવાર પણ છે, આમાં ગુવાર છે.
યા આ મવાથી આ ચોડિયો ગવાર કહેવાય.
અને આ પણ મસ્ત મજાના કંટોલા છે. કંટોલાનું શાક બનાવ્યું હતું સવારે જતન વિશાબેનને ન ભાવ્યું.
હાલો પ્રભુ.
અને જુઓ સરસ મજાના મરચાં છે, આવી રીતનું છે બકાલું. આમાં શેનું શાક બનાવી કઈ નક્કી નહીં. અને સરસ સરસ મજાના રવિયા છે, મસ્ત મજાના. ચાલો ફેમિલી, તો રવિયાનું બનાવી કાંઈ હજી કાંઈ ડિસાસ નથી કર્યું, કાં શેનું શાક બનાવવું એ જો.
હા, આપણે તો મરચા મસ્તીના ટના ટન આપણે તો બનાવવાના છે.
અને ઉછન પપ્પા એમ કે છે કે મરચા તળવાના છે, મરચા ભરીને તળવા કે ખાલી?
સુપર યા મરચા હોય.
જો આવી રીતનું છે ફેમિલી આપણે. અને ચાલો ફેમિલી, આજ તો કાંઈ વ્લોગ ઝાઝો નહીં થાય અને વાડીએ કાંઈ ગયા નથી કા
વાડી આજ આટો મારવા ન જવાનું એવું છે.
વાટ મારવા ન જવાનું. ઉછન પપ્પા હાવ થાકી ગયા છે ને અત્યારે સાત વાગવા આવ્યા છે. અને આ સાથે જ ફેમિલી આજના વ્લોગને એન્ડ આપીએ. વિડીયો ગમે તો
ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
નવા વીડિયો જોતા રહેજો.